નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો લોકસભાની ચૂંટણી પહેલા મોદી સરકારની દસ મોટી જાહેરાત, જેની અંદર વીજળી સસ્તી, પેટ્રોલ ડીઝલ સસ્તું, ગેસ સસ્તો, Aadhaar card, S T bus, two wheeler ખરીદવા માટે સહાય, પચીસ હજાર રૂપિયાની સહાય, પચાસ હજાર રૂપિયાની સહાય સાથે ચૂંટણીને લઈને મોટી જાહેરાત. તો આગળ બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો ક્યારે આવશે, રાશન કાર્ડને લઈને મોટા સમાચાર. તો મોદી સરકારનો નવો નિર્ણય, તો રાશન કાર્ડ બંધ અને લાખો લોકોનું સપનું છે એ સાકાર થશે. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવવી પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય અને અમને મોટિવેશન અને પ્રોત્સાહન મળી જાય, એટલા માટે ખાસ તમે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા લોકસભાની ચૂંટણી આવે એ પહેલા રાજ્ય સરકાર દ્વારા દસ મોટી જાહેરાતો કરવામાં આવી છે, એના ઉપર નજર કરી લઈએ તો સૌથી પહેલી જાહેરાત અંતર્ગત તમે વીજળીનો ઉપયોગ કરો છો તો હવે તેમાં તમને સત્તાવન રૂપિયાનો ફાયદો થશે. રાજ્ય સરકાર દ્વારા વીજ ગ્રાહકોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જાન્યુઆરીથી માર્ચ દરમિયાન જે ફ્યુલ સરચાર્જ વસૂલ કરવામાં આવશે એની અંદર પચાસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. મિત્રો, છેલ્લું જે ક્વાર્ટર હતું એટલે કે ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર મહિનાનું, જેની અંદર ફ્યુલ સરચાર્જ છે એ ત્રણ પોઈન્ટ પાંત્રીસ પ્રતિ યુનિટ છે એ વસૂલ કરવામાં આવ્યો હતો, જેની અંદર હવે પચાસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે અને હવે બે પોઈન્ટ પંચ્યાસી પ્રતિ યુનિટ છે એ ફ્યુલ સરચાર્જ વસૂલ કરવામાં આવશે. રાજ્ય સરકારના આ નિર્ણય થકી સો યુનિટ વીજ વપરાશ જે ગ્રાહક કરે છે એમને સત્તાવન રૂપિયાનો ફાયદો થશે, એટલે કે સો યુનિટ પર સત્તાવન રૂપિયાની બચત છે એ થશે તેવી માહિતી ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ આપી હતી. અને ચૂંટણી પહેલાં રાજ્ય સરકારે ગુજરાતના વીજ ગ્રાહકોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો લોકસભાની ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકારે લોકોને રાહત આપી છે અને પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં બે રૂપિયાનો ઘટાડો કર્યો છે. મિત્રો, આ ઘટાડાની સાથે ગુજરાતની અંદર પેટ્રોલ છે એ ચોરાણું રૂપિયાની આજુબાજુ મળી રહ્યું છે, જ્યારે ડીઝલ છે એ નેવું રૂપિયાની આજુબાજુ મળી રહ્યું છે. મિત્રો, આપને જણાવી દઈએ કે રાજસ્થાનની સરકારે ત્યાં પેટ્રોલ અને ડીઝલ ઉપર બે ટકા વેટ છે એ ઘટાડ્યો છે, એટલે ત્યાં પેટ્રોલ છે એ પાંચ રૂપિયા આજુબાજુ સસ્તું થઈ ગયું છે. તો મિત્રો, રાજસ્થાનની અંદર ભાજપની સરકાર છે, ત્યાં પાંચ રૂપિયા પેટ્રોલ ડીઝલ સસ્તું થયું છે. તો ગુજરાતની અંદર પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતની અંદર પણ વેટ ઘટાડવો જોઈએ કે ના ઘટાડવો જોઈએ? ગુજરાતની અંદર પણ હજી પણ પાંચ રૂપિયા સસ્તું પેટ્રોલ ડીઝલ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો લોકસભાની ચૂંટણી પહેલાં વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ ગુજરાતને નવી ભેટ આપી છે. એ ભેટ મુજબ ત્રણસો ને એક એસટી બસો છે એ ગિફ્ટ આપી છે. ત્યાર પછી આગળ જોઈએ તો ટુ વ્હીલર અને થ્રી વ્હીલર માટે ચૂંટણી પહેલાં સરકારે મોટી ભેટ આપી છે. ઇલેક્ટ્રિક વાહન ખરીદવા માટે સરકાર છે એ પચાસ હજાર રૂપિયાની સબસિડી આપશે. એપ્રિલ બે હજાર ચોવીસથી જુલાઈ બે હજાર ચોવીસ સુધી આ સબસિડી યોજના ચાલશે અને આ માટે સરકાર છે એ પાંચસો કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. આ હેઠળ ટુ વ્હીલર વાહન માટે દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે, તો નાના થ્રી વ્હીલર એટલે કે ઈ રિક્ષા હોય કે ઈ કાર્ટ હોય એ ખરીદવા માટે સરકાર તરફથી પચીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો થ્રી વ્હીલર વાહન હોય એ ખરીદવા માટે પચાસ હજાર રૂપિયાની નાણાકીય સબસિડી સહાય છે એ આપવામાં આવશે. તો ચૂંટણી પહેલાં સરકારે મોટી ભેટ આપી છે. ઇલેક્ટ્રિક વાહન ખરીદવા માટે દસ હજાર, પચીસ હજાર અને પચાસ હજાર રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે. ત્યાર પછી કેન્દ્ર સરકારની આગળની જાહેરાતો પર નજર કરીએ તો ગેસ સિલિન્ડરની અંદર સરકારે મોટી ભેટ આપી છે. કેન્દ્રીય કેબિનેટ બેઠકે વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે પીએમ ઉજ્જવલા યોજનાના ગ્રાહકોને ત્રણસો રૂપિયાની સબસિડી ચાલુ રાખવાની મંજૂરી આપી દીધી છે. એટલે કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી સબસિડી છે એ મળતી રહેશે અને કેન્દ્ર સરકારના આ નિર્ણયથી દસ કરોડ પરિવારો છે એમને ફાયદો થશે. મિત્રો, આપને જણાવી દઈએ કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ત્રણસો રૂપિયાની સબસિડી છે એ આપવામાં આવે છે અને આ સબસિડી આપવાની છેલ્લી તારીખ છે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ હતી, જેને એક વર્ષ માટે લંબાવી દેવામાં આવી છે અને હવે તારીખ છે એ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ કરવામાં આવી છે. તો પીએમ ઉજ્જવલા યોજના હેઠળ લાભાર્થી છે એમને આવનાર એક વર્ષ સુધી ત્રણસો રૂપિયાની સબસિડી છે એ મળતી રહેશે. ચૂંટણી પહેલાં સરકારે મોટી જાહેરાત કરી છે. ત્યાર પછી આગળ જોઈએ તો ચૂંટણી પહેલાં મોદી સરકારે ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં સો રૂપિયાનો ચોખ્ખો ઘટાડો કર્યો છે. આપ સૌ જાણો છો કે ગેસ સિલિન્ડરનો ભાવ છે એ અગિયારસો રૂપિયા હતો, ત્યાર પછી મોદી સરકારે એમાં બસો રૂપિયાનો ઘટાડો કર્યો હતો અને હવે ફરી સો રૂપિયાનો ઘટાડો કર્યો છે. આવી રીતે ગુજરાતની અંદર હાલમાં ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત છે એ આઠસો ને વીસ રૂપિયા આજુબાજુ પહોંચી ગઈ છે. તો મિત્રો, ખાસ કરીને ગુજરાતની અંદર ચૂંટણી પહેલાં ગેસ સિલિન્ડરની અંદર મોદી સરકારે મોટી ભેટ આપી છે અને ત્રણસો રૂપિયાનો ઘટાડો કર્યો છે. હાલમાં ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડર છે એ ગુજરાતની અંદર આઠસો ને વીસ રૂપિયામાં મળી રહ્યો છે અને સાથે સાથે જે ઉજ્જવલા યોજનાના લાભાર્થી છે એમને ત્રણસો રૂપિયાની સબસિડી પણ આપવામાં આવશે, એટલે એ લોકોને પાંચસો ને વીસ રૂપિયામાં ગેસ સિલિન્ડર પડશે. તો ખાસ કરીને ઉજ્જવલા યોજનાના લાભાર્થી છે એમના ખાતામાં ત્રણસો રૂપિયા સબસિડી જમા થઈ જશે, એટલે કે આઠસો ને વીસ રૂપિયા ગેસ સિલિન્ડરની કિંમત છે એમાં ત્રણસો રૂપિયા બાકાત મળશે, એટલે એ લોકોને પાંચસો ને વીસ રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. તો સરકારની ચૂંટણી પહેલાં ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતને લઈને મહત્વપૂર્ણ નિર્ણય ભેટ.
ત્યાર પછી સરકારની આગળની જાહેરાતો પર નજર કરીએ તો તમે તમારા આધાર કાર્ડની અંદર સરનામું સુધારવા માગો છો, નામની અંદર સુધારો કરવા માગો છો, નામના સ્પેલિંગની અંદર સુધારો કરવા માગો છો તો તમે મફતમાં સુધારો કરી શકશો. મફતમાં સુધારો કરવાની તારીખ છે એ કેન્દ્ર સરકારે લંબાવી છે અને ચૌદ જૂન બે હજાર ચોવીસ કરી છે. એટલે ચૂંટણી પહેલાં મોટી ભેટ આપી છે. તમે my Aadhaar portal ઉપર જઈ અને મફતમાં આધાર કાર્ડ છે એ અપડેટ કરાવી શકશો. ત્યાર પછી આગળ જોઈએ તો ચૂંટણી પહેલાં ગુજરાત સરકારે મોટી જાહેરાત કરી છે અને નમો સરસ્વતી યોજના છે એ શરૂ કરી દીધી છે અને એની માટેનું ઓફિશિયલી પરિપત્ર છે એ પણ બહાર પાડી દીધો છે. આ માટે સરકાર દ્વારા ચારસો કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે નમો સરસ્વતી યોજના હેઠળ વિજ્ઞાન પ્રવાહની અંદર અભ્યાસ કરતા જે વિદ્યાર્થી છે એમને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જ્યારે ધોરણ બારની અંદર વિજ્ઞાન પ્રવાહની અંદર અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે એમને પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. આમ ટોટલ પચીસ હજાર રૂપિયાની સહાય છે એ ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવશે અને એની માટેની જાહેરાત છે એ ચૂંટણી પહેલાં કરી દેવામાં આવી છે અને ઓફિશિયલી પરિપત્ર છે એ પણ બહાર પાડી દેવામાં આવ્યો છે. તો ગરીબ અને મધ્યમ વર્ગના પાત્રતા ધરાવતા જે વિદ્યાર્થીઓ છે એમને લાભ મળશે એની માટે ચારસો કરોડ રૂપિયાની જોગવાઈ છે એ સરકારે કરી દીધી છે. એવી જ રીતે નમો લક્ષ્મી યોજનાની પણ જાહેરાત સરકાર દ્વારા કરી દેવામાં આવી છે અને ઓફિશિયલી પરિપત્ર છે એ પણ બહાર પાડી દેવામાં આવ્યો છે. આ યોજના હેઠળ ધોરણ નવ અને દસની અંદર અભ્યાસ કરતા જે વિદ્યાર્થી છે એમને દસ હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે. આમ નવ અને દસ માટે ટોટલ વીસ હજાર રૂપિયાની સહાય મળશે. ધોરણ અગિયાર અને બારની અંદર અભ્યાસ કરતા જે વિદ્યાર્થી હશે એમને પંદર હજાર રૂપિયાની સહાય મળશે. આમ ધોરણ અગિયાર અને બાર માટે ટોટલ ત્રીસ હજાર, આમ બંને મળી અને બારમા સુધીનો અભ્યાસ પૂર્ણ કરશે ત્યાં સુધીમાં પચાસ હજાર રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. ખાસ કરીને વિદ્યાર્થીઓની એટલે કે દીકરીઓ છે એમને જ આ લાભ મળવા પાત્ર રહેશે. વાર્ષિક છ લાખથી ઓછી જેમની આવક છે એવી દીકરીઓને આ લાભ મળવા પાત્ર રહેશે. એટલે કે સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરી દેવામાં આવી છે. એ અંતર્ગત પચાસ હજાર રૂપિયાની સહાય છે એ દીકરીઓને આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીની અંદર શાળા કોલેજનો પ્રવાસ જતો હોય અથવા તો દિવ્યાંગ લોકો જતા હોય તો એમને ટિકિટ દરની અંદર પચાસ ટકાની છૂટ મળશે. ખાસ કરીને શાળા કોલેજમાંથી શૈક્ષણિક પ્રવાસ જતો હોય, દિવ્યાંગ વ્યક્તિઓ જતા હોય અથવા તો દિવ્યાંગ સંસ્થા છે એ પ્રવાસ લઈને જતી હોય, સરકારી તાલીમ સંસ્થાઓ છે એ ગ્રુપનો પ્રવાસ લઈ અને જતા હોય તો એમને ટિકિટ દરની અંદર પચાસ ટકાની છૂટ આપવામાં આવશે. તેવો મહત્વપૂર્ણ નિર્ણય છે એ લેવામાં આવ્યો છે અને ચૂંટણી પહેલાં સરકારે મોટી જાહેરાત કરી છે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો લોકસભાની ચૂંટણીને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણીને લઈને પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેની અંદર વર્ષ બે હજાર ચોવીસના લોકસભાની ચૂંટણીની તારીખ છે એ જાહેર કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે સાત તબક્કાની અંદર મતદાન થશે અને ચાર જૂનના રોજ પરિણામ આવશે. ખાસ કરીને ગુજરાતની વાત કરીએ તો ત્રીજા તબક્કાની અંદર સાત મે બે હજાર ચોવીસના રોજ મતદાન થશે અને ચૂંટણી યોજાશે, ત્યાર પછી ચાર જૂનના રોજ પરિણામ આવશે. આપને જણાવી દઈએ કે પ્રથમ તબક્કો ઓગણીસ એપ્રિલના રોજ, બીજો તબક્કો છે છવ્વીસ એપ્રિલના રોજ, ત્રીજો તબક્કો છે સાત મેના રોજ, ચોથો તબક્કો છે તેર મેના રોજ, પાંચમો તબક્કો છે વીસ મેના રોજ, છઠ્ઠો તબક્કો છે એ પચીસ મેના રોજ અને સાતમો તબક્કો છે એ પહેલી જૂન બે હજાર ચોવીસના રોજ યોજાશે. આમ ચૂંટણી છે એ ભારતની અંદર ઓગણીસ એપ્રિલથી લઈ અને પહેલી જૂન વચ્ચે યોજાશે, એટલે કે એ દિવસો દરમિયાન મતદાન થશે અને ત્યાર પછી મતગણતરી અને ત્યાર પછી ચાર જૂનના રોજ પરિણામ આવશે. તો ચૂંટણી પંચે વર્ષ બે હજાર ચોવીસના લોકસભાના ઇલેક્શનને લઈને મહત્વપૂર્ણ જાહેરાત કરી દીધી છે. સમાચારોની અંદર આગળ વધીએ તો બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો ક્યારે આવશે? મિત્રો, અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ કેન્દ્ર સરકાર દ્વારા સોળમો બે હજાર રૂપિયાનો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. આવનાર દિવસોની અંદર ચૂંટણી આવી રહી છે, જેમને કારણે આ મુદ્દો ચર્ચામાં આવી રહ્યો છે કે સત્તરમો હપ્તો ખેડૂતોને ક્યારે મળશે? તો મિત્રો, સત્તરમા હપ્તા માટે હજી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ દર ચાર મહિને હપ્તો છે એ બહાર પાડવામાં આવે છે. એ અંતર્ગત જૂન અથવા તો જુલાઈ મહિનાની વચ્ચે સત્તરમો હપ્તો છે એ રિલીઝ કરવામાં આવશે અને ખેડૂતોને સત્તરમા હપ્તાના બે હજાર રૂપિયાના નાણાં છે એમના બેંક ખાતાની અંદર જૂન અથવા તો જુલાઈ મહિનાની અંદર મોકલવામાં આવશે. ત્યારે ખેડૂતો માટે એક બીજો પણ મુદ્દો ઉઠી રહ્યો છે કે ચૂંટણી પહેલાં સરકાર છે એ મોટી જાહેરાત કરી શકે છે અને બે હજાર રૂપિયાનો હપ્તો છે એ વધારી શકે છે, એટલે કે છ હજાર રૂપિયા જે વાર્ષિક સહાય મળે છે એ વાર્ષિક સહાય આઠ હજાર રૂપિયા પણ સરકાર કરી શકે છે અથવા તો નવ હજાર રૂપિયા પણ કરી શકે છે. તો આવનાર દિવસોની અંદર કેન્દ્ર સરકાર આવી કોઈ જાહેરાત કરશે તો અમે માહિતી તમારા સુધી પહોંચાડી દઈશું. ત્યાં સુધી તમને સોળમો હપ્તો મળ્યો છે કે નથી મળ્યો ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. ત્યાર પછી આગળ જોઈએ તો ચૂંટણી પહેલાં લાખો લોકોનું સપનું છે એ સાકાર થશે. લોકસભાની ચૂંટણી પહેલાં રાજ્ય સરકારે મોટી જાહેરાત કરી છે અને પોલીસ બેડની અંદર ભરતી કરવાની જાહેરાત કરી છે. એ અંતર્ગત ગુજરાત પોલીસની અંદર ચારસો ને બોતેર પીએસઆઈ સહિત બાર હજાર ચારસો ને બોતેર પોલીસ કર્મચારીઓની ભરતી કરવામાં આવશે તેવી મોટી જાહેરાત છે એ ગુજરાત સરકારે કરી છે. મિત્રો, તમે અહીંયા ઓફિશિયલી માહિતી જોઈ શકો છો. એમાં સબ ઇન્સ્પેક્ટર પુરુષની અંદર અને મહિલાઓની અંદર ભરતી છે એ બહાર પાડવામાં આવી છે. સાથે સાથે બિન હથિયારી કોન્સ્ટેબલની અંદર પુરુષની અંદર અને મહિલાઓની અંદર સૌથી વધારે જગ્યાઓ ખાલી છે. ત્યાર પછી હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર પણ વધારે ભરતીઓ બહાર પાડવામાં આવી છે. સાથે સાથે F H R P F છે એની અંદર પણ ભરતી બહાર પાડવામાં આવી છે અને જેલ સિપાહીની અંદર પણ ભરતી છે એ બહાર પાડવામાં આવી છે. આમ ટોટલ બાર હજાર ચારસો ને બોતેર પોલીસ કર્મચારીઓની ભરતી છે એ કરવામાં આવશે. ચૂંટણી પહેલાં રાજ્ય સરકારે મોટી જાહેરાત છે એ કરી છે. લાખો યુવાનો જે પોલીસ બનવા માગે છે, સેવા કરવા માગે છે, એ લોકોનું સપનું છે એ સાકાર થશે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો છે એ ધ્યાન આપે. એનએફએસએ યોજના હેઠળ ગુજરાતની અંદર બોતેર લાખથી વધારે રાશન કાર્ડો નોંધાયેલા છે. એ પૈકી ગુજરાતના છ પોઈન્ટ પાસઠ લાખ એવા રાશન કાર્ડો છે કે જેમને બ્લોક કરી દેવામાં આવ્યા છે, એટલે કે એવા રાશન કાર્ડ ધારકોને અનાજ આપવાનું બંધ કરી દેવામાં આવ્યું છે. સરકારનું કહેવું છે કે જે રાશન કાર્ડો બ્લોક કરવામાં આવ્યા છે એની અંદર કેટલાક રાશન કાર્ડો છે એ મૃતકોના નામે ચાલતા હતા, તો કેટલાક રાશન કાર્ડો છે એ ડમી હોવાની શંકા હતી, જેમને કારણે એવા લોકોના રાશન કાર્ડ છે એ બ્લોક કરી દેવામાં આવ્યા છે અને એ લોકોને અનાજ આપવાનું બંધ કરવામાં આવ્યું છે. અને સરકારે કહ્યું છે કે જે લોકોના રાશન કાર્ડ બ્લોક કરવામાં આવ્યા છે એવા લોકો ફરી એક વખત ઈ કેવાયસી કરાવી લે, ત્યાર પછી એ લોકોને ફરીથી મફત અનાજ અને ગુજરાત સરકારનું અનાજ છે એ આપવામાં આવશે. વખતો વખત આવા અનેક રાશન કાર્ડ છે એ બ્લોક કરી દેવામાં આવ્યા છે એવી ફરિયાદો આવતી રહે છે. તો મિત્રો, તમારી પાસે પણ રાશન કાર્ડ છે અને તમારું રાશન કાર્ડ પણ બ્લોક કરી દેવામાં આવ્યું છે, એટલે કે તમને પણ અનાજ આપવાનું બંધ કરી દેવામાં આવ્યું છે, તો તમે કેવાયસી કરાવી લેજો, ત્યાર પછી તમને અનાજ આપવાનું શરૂ કરી દેવામાં આવશે. ગુજરાતના રાશન કાર્ડ ધારકો છે એ ખાસ આ માહિતી જાણી લે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો મોદી સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે તમે દેશની અંદર વીજળીનું કનેક્શન મેળવવા માગો છો તો તમારે રાહ જોવી નહીં પડે. મોટા શહેરોની અંદર એટલે કે મેટ્રો સિટીની અંદર સાત દિવસને બદલે ત્રણ દિવસમાં વીજળીનું કનેક્શન મળી જશે અને ગામડાની અંદર તમે નવું વીજ મીટર મેળવવા માગો છો તો તમારે ત્રીસ દિવસ સુધી લાંબી રાહ જોવી નહીં પડે. પંદર દિવસની અંદર ગામડાની અંદર વીજ મીટર એટલે કે વીજ જોડાણ છે એ મળી જશે. તો કેન્દ્ર સરકાર દ્વારા, મોદી સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. એ અંતર્ગત નવા વીજળીના કનેક્શન માટે હવે તમારે એટલે કે ગ્રાહકોએ રાહ જોવી પડશે નહીં. ગુજરાતની અંદર પણ આ નિર્ણય છે એ લાગુ થશે. એ અંતર્ગત ગુજરાતના ગામડાના લોકો અને સિટીના લોકો છે એમને મોટો ફાયદો થશે, એટલે કે થોડાક દિવસની અંદર જ વીજળીના નવા કનેક્શન છે એ મળી જશે અને ગામડાની અંદર પણ લાંબી રાહ લાંબી રાહ છે એ જોવી નહીં પડે.
ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો ગુજરાતના ખેડૂતો ધ્યાન આપે. જો મિત્રો તમે વજન કાંટો ખરીદવા માગતા હોવ, ડુંગળીનો મેળો બનાવવા માગતા હોવ, ટ્રેક્ટર ખરીદવા માગતા હોવ તો સરકાર તમને સબસિડી આપશે. મિત્રો હાલમાં ગુજરાત સરકાર દ્વારા બાગાયત વિભાગની અંદર સહાયલક્ષી યોજના છે એ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત ફળ, શાકભાજી, ફૂલ કે મસાલા જેવા પાકોના વાવેતર માટે સરકાર છે એ સબસિડી સ્વરૂપે પૈસા આપશે. સાથે મિત્રો મિની ટ્રેક્ટર હોય, પાવર ટીલર હોય, પાક સંરક્ષણના સાધનો હોય, એટલે કે ખેતી કરવા માટેના સાધનો તમે ખરીદવા માગો છો તો એની અંદર પણ સરકાર સબસિડી સ્વરૂપે પૈસા આપશે. આગળ જોઈએ તો મિત્રો રક્ષિત ખેતી એટલે કે ગ્રીન હાઉસ હોય, નેટ હાઉસ હોય, પ્લાસ્ટિક આવરણ તમે ખરીદવા માગો છો ખેતી કરવા માટે તો એની અંદર પણ સરકાર તમને પૈસા આપશે. આગળ જોઈએ તો નર્સરી એકમો ઊભા કરવા માટે પણ પૈસા આપશે. મધમાખીની ખેતી કરવા માગો છો, મશરૂમની ખેતી કરવા માગો છો, કાપણી પછીનું જે વ્યવસ્થાપન હોય એટલે કે કોલ્ડ સ્ટોરેજ બનાવવા માગો છો, રાઇપનિંગ એકમ બનાવવા માગો છો, પેક હાઉસ બનાવવા માગો છો, ડુંગળીના મેળા બનાવવા માગો છો તો એની માટે પણ સરકાર તમને સબસિડી સ્વરૂપે પૈસા આપશે. ત્યાર પછી આગળ જોઈએ તો બાયો કંટ્રોલ લેબોરેટરી બનાવવા માગો છો, ટિશ્યુ કલ્ચર લેબોરેટરી સ્થાપવા માગો છો, એની પછી સોર્ટિંગ ગ્રેડિંગના સાધનો ખરીદવા માગો જેની અંદર વજન કાંટો હોય, પ્લાસ્ટિક કેટ્સ હોય, એવા ઘટકો તમે ખરીદવા માગો છો તો તમે હાલમાં અરજી છે એ કરી શકો છો. આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની પ્રક્રિયા છે એ ચાલુ થઈ ગઈ છે. ગુજરાત સરકાર દ્વારા આ યોજનાઓ છે એ બહાર પાડવામાં આવી છે. આમ ટોટલ એકસો ને ચારથી વધારે યોજનાઓ છે કે જેની અંદર ગુજરાતના ખેડૂતો છે એ લાભ લઈ શકશે અને આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમે અગિયારમી મે બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકશો. તો અગિયારમી મે બે હજાર ચોવીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે, ત્યાં લોકો અરજી કરી શકે છે. અરજી કર્યા બાદ પ્રિન્ટની કોપી લઈ અને તમારે જિલ્લા પંચાયત હોય અથવા તો જિલ્લા નાયબ અથવા તો મદદનીશ બાગાયત વિભાગ હોય ત્યાં તમારે એ જમા કરાવવાના રહેશે. પરંતુ તમે તમારા ગામમાંથી આ વીસી મારફત અરજીઓ છે એ કરી શકશો, ગ્રામ સેવક હોય એની મદદ લઈને. તો મિત્રો હાલમાં આઈ ખેડૂત પોર્ટલ છે એ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. એકસો ને ચાર જેટલા ઘટકો છે કે જેની અંદર ખેડૂતો ફોર્મ ભરી શકશે અને સબસિડી સ્વરૂપે સહાય છે એ મેળવી શકશે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો શંકાસ્પદ રાશન કાર્ડો છે એ ચૂંટણી નજીક આવતા બંધ કરી દેવામાં આવ્યા છે. કાર્ડની અંદર ત્રણ વ્યક્તિના નામ હોય અને એમાં બે વ્યક્તિના આધાર કાર્ડ છે એ લિંક હોય, પરંતુ એક વ્યક્તિનું આધાર કાર્ડ છે એ રાશન કાર્ડ સાથે લિંક ન હોય તો એવા લોકોના રાશન કાર્ડ છે એ બંધ કરી દેવામાં આવ્યા છે. એવા લોકોને અનાજ આપવાનું બંધ કરી દેવામાં આવ્યું છે, જેને કારણે ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો છે એ મુશ્કેલીમાં મુકાયા છે. પહેલી માર્ચ બાદ આધાર કાર્ડ લિંક નથી એવા રાશન કાર્ડ ધારકોને અનાજ આપવાનું પણ બંધ કરી દેવામાં આવ્યું છે. રાજકોટની અંદર વીસ હજાર સાથે સૌરાષ્ટ્રની અંદર મિત્રો છ લાખથી વધારે એવા રાશન કાર્ડ ધારકો છે કે જેમને અનાજ આપવાનું બંધ કરી દેવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે સરકાર દ્વારા રાશન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ છે એ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ છે એ જાહેર કરવામાં આવી છે. તો તમારી પાસે પણ રાશન કાર્ડ છે અને એમાં આધાર કાર્ડ લિંક નથી અને તમને અનાજ આપવાનું બંધ કરી દેવામાં આવ્યું છે, તમારું રાશન કાર્ડ છે એ બ્લોક કરી દેવામાં આવ્યું છે, તો વહેલી તકે તમે આધાર કાર્ડને રાશન કાર્ડ સાથે લિંક કરાવી દેજો, જેથી કરીને તમારું આ રાશન કાર્ડ છે એ એક્ટિવ થઈ જાય અને તમને અનાજ છે એ પણ મળતું થઈ જાય. ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. શરૂઆત અને છેલ્લા વર્ષની સાપેક્ષમાં જીરુમાં હાલમાં મંદીનો માહોલ છવાયેલો છે, ત્યારે જીરાની બજારમાં બીજા કોઈ કારણો નહીં આવે તો પિસ્તાળીસો રૂપિયાથી નીચે ભાવ જવાની શક્યતા છે એ નહીવત છે. એટલે કે મસાલાના જે વેપારીઓના નિષ્ણાંતો છે એ લોકો માની રહ્યા છે કે આ વર્ષે જીરુનું વાવેતર છે એ બમણું થયું છે, પરંતુ અનુકૂળ વાતાવરણ નથી મળ્યું, જેમને કારણે ઉત્પાદન છે એ ધીમી ગતિએ માર્કેટ યાર્ડમાં આવશે અને વિદેશની અંદર માંગ છે, જેમને કારણે પિસ્તાળીસો રૂપિયાથી નીચો ભાવ છે એ જીરુનો જોવા નહીં મળે તેવું છે એ વેપારીઓ માની રહ્યા છે. અને આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર પાંચ હજાર અને સાતસો રૂપિયાની સપાટીએ જીરુનો ઊંચો ભાવ છે એ બોલાયો હતો. આમ જીરુની અંદર વિવિધ ક્વોલિટીમાં પાંચ હજાર રૂપિયાથી લઈ અને પાંચ હજાર અને સાતસો રૂપિયાની સપાટીએ સારી ક્વોલિટીનો ભાવ છે એ બોલાઈ રહ્યો છે. ત્યાર પછી આગળ જોઈએ તો સીસીઆઈ દ્વારા દેશમાંથી બત્રીસ પોઈન્ટ એક્યાસી લાખ ગાંસડી કપાસની ટેકાના ભાવે માર્ચ મહિનાની અંદર ખરીદી કરવામાં આવી છે. ટેકાના ભાવ કરતાં હાલમાં બજારની અંદર ભાવો વધી રહ્યા છે, જેમને કારણે ખરીદી છે એ બંધ કરી દેવામાં આવી છે. આપને જણાવી દઈએ કે કપાસના એવરેજ ભાવો છે એ ગુજરાતની અંદર વિવિધ માર્કેટ યાર્ડની અંદર સોળસો રૂપિયાની સપાટીએ પહોંચી ગયા છે. કપાસની અંદર વૈશ્વિક બજારની અંદર એટલે કે યુએસ કોટન વાયદાની અંદર ઉછાળો આવ્યો હતો અને એ ઉછાળો એકસો એકની સપાટીએ પહોંચ્યો હતો, જેમને કારણે સતત કપાસની બજારો છે એ છેલ્લા મહિનાથી સુધરી રહી છે. છેલ્લા દોઢ મહિનાની વાત કરીએ તો કપાસની બજારમાં સોથી બસો રૂપિયાનો વધારો થયો છે અને ફરી યુએસ કોટન વાયદો છે, માર્કેટ છે એ ચોરાણું રૂપિયા બાણું રૂપિયાની સપાટીએ આવી ગઈ છે, જેમને કારણે ફરી થોડો નરમાઈનો માહોલ જોવા મળ્યો હતો અને ગઈકાલથી ફરીથી કોટન વાયદો છે એ ધીમે ધીમે વધી રહ્યો છે, જેમને કારણે હજી પણ કપાસની બજારમાં થોડી તેજી આવવાની શક્યતાઓ રહેલી છે. પરંતુ ગુજરાતની અંદર સોળસો ને સિત્તેર રૂપિયા ઊંચો ભાવ નોંધાયો હતો અને સોળસોની સપાટીએ અલગ અલગ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવો બોલાઈ રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો દેશમાં કઠોળની અછત ટાળવા માટે વિદેશમાંથી કઠોળ છે એ આયાત કરવામાં આવશે અને બ્રાઝિલથી અડદ છે એ મગાવવામાં આવશે. તો જે ખેડૂત ભાઈઓ પાસે કઠોળ પડેલું છે એમને સારા ભાવો મળવાના પણ અહેવાલો મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો જૂન અથવા તો જુલાઈ મહિનાની અંદર બે હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોને મળવાની સંભાવના છે. મિત્રો, ચૂંટણી વર્ષ છે, જેમને કારણે સરકાર Pm kisan yojana હેઠળ પૈસા છે, રકમ છે એની અંદર વધારો કરી શકે છે. અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન યોજનાનો સોળમો હપ્તો છે એ ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. જે ખેડૂતોએ જમીનનો રેકોર્ડ છે એ યોજના સાથે લિંક નથી કર્યો, કેવાયસી છે એ નથી કર્યું, બેંકની અંદર આધાર કાર્ડ અપડેટ નથી કર્યું, એ લોકોને હપ્તો છે એ મળ્યો નહીં હોય તો એ લોકો વહેલી તકે કેવાયસી કરાવી લેજો, જેથી કરીને બાકી રહેલ સોળમો હપ્તો છે એ પણ મળી જાય અને આવનાર જૂન જુલાઈની અંદર સત્તરમો હપ્તો બહાર પાડવામાં આવે તો એ પણ ખેડૂતોને મળી જાય. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આ સમાચાર ગુજરાતના દરેક ખેડૂતો સાથે સાથે ગુજરાતના દરેક લોકો જાણી શકે એટલા માટે આ વિડીયોને બને એટલો શેર કરજો અને આવી વધારે માહિતી માટે અમારી Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવજો, આભાર.